સમાચાર અમરેલીથી, જ્યાં રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યા વનરાજા. ખાંભા શહેરમાં સિંહ લટાર મારતા જોવા મળ્યા. ચાર સિંહો આવી ચડતા લોકોમાં ફફડાટ. શિકારની શોધમાં ચાર સિંહો રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યા. CCTV કેમેરામાં ચાર સિંહ લટાર મારતા જોવા મળ્યા. અલગ અલગ રહેણાંક વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી સિંહોના આટાફેરા. 2 દિવસ પહેલા સિંહોએ અશ્વનું મારણ કર્યું. ફરી શિકારની શોધમાં સિંહો ખાંભા શહેરના વિસ્તારમાં આવી ચડ્યા. બે સિંહણ અને બે સિંહબાળના CCTV video social મીડિયામાં વાયરલ. સિંહોના રોજ આંટાફેરા વધતા ગ્રામજનોમાં ફેલાયો ભય. તો અમરેલી જિલ્લાના રહેણાંક વિસ્તારમાં વનરાજા આવી ચડ્યા. ખાંભા શહેરમાં સિંહ લટાર મારતા જોવા મળ્યા. ચાર સિંહો આવી ચડતા લોકોમાં ફેલાયો ફફડાટ. શિકારની શોધમાં ચાર સિંહો રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યા. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. CCTV કેમેરામાં ચાર સિંહ લટાર મારતા જોવા મળ્યા. અલગ અલગ રહેણાંક વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી સિંહોના ચાલી રહ્યા છે આંટાફેરા. 2 દિવસ પહેલા સિંહોએ અશ્વનું મારણ કર્યું. ફરી શિકારની શોધમાં સિંહો ખાંભા શહેરના વિસ્તારમાં આવી ચડ્યા.